નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર 485 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012નો 11મો મહિનો મોડલ છે, એટલે કે 2013નું મોડલ ગણાય. 2012નો 11મો મહિનો મોડલ છે ટ્રેક્ટરનું. બાકી વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની કટ જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલું નથી, એટલે કે મિત્રો કંપની ફિટિંગ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં છે. ટાયરની વાત કરી દઉં તો તમને 50થી 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ છે અને ગામ છે મિત્રો જેતપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર જેતપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિપુલભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.